નમસ્કાર, ગજનાથ સાથે આપનું સ્વાગત છે. શંકરસિંહ વાઘેલા પાર્ટી બનાવશે કે પછી સમાજના નામે લોકોને ભેગા કરે છે, કે પછી શંકરસિંહ વાઘેલા એ ખરા અર્થમાં અમિત શાહ, અખિલેશ યાદવ આ બધાને મળી અને શું મેસેજ આપવા માંગે છે એ ખબર નથી. એક તરફ પરસોત્તમ રૂપાલાનો
એટલે નવો રાજકીય પક્ષ કે પછી બિન રાજકીય સંગઠન, આ જ એક મુદ્દો છે અને આ મુદ્દા આપણે ચર્ચા કરી રહ્યા છે. આપણી સાથે પીટી જાડેજા રાજકોટથી જોડાઈ ગયા છે. પીટી, સ્વાગત છે તમારું. શું કહેશો, અત્યારે જે મુવમેન્ટ ઉપડી છે ત્રણ ચાર દિવસથી, કઈ રીતે આ મુવમેન્ટને જુઓ છો?
કે મોમેન્ટમાં તો પહેલી વાત એવી છે કે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લા છે, અહીંયા કોઈ આવી ચળવળ છે નહીં, કોઈ વાતચીત નથી.
હમ
વીસ તારીખનો કાર્યક્રમ છે, વીસ તારીખને ચાર પાંચ દિવસની વાર છે, તો સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓ છે, અગિયાર જિલ્લાના કોઈ રાજપૂતોને વિશ્વાસમાં લીધા નથી, કોઈ સંગઠનની મિટિંગો થઈ નથી કે આ કાર્યક્રમ શેના માટે છે, પાર્ટી માટે છે, સામાજિક છે, એ તો વીસ તારીખે જ ખબર પડે. અને બાપુ જ્યારે સામે આવે ત્યારે ખ્યાલ આવે કે બાપુ શું કહેવા માગે છે, શું કરવા માગે છે અને ભવિષ્યમાં શું કરવા માગે છે અને હાલમાં કરવા શું માગે છે. અને સમાજના સંગઠન માટે સંગઠનની જો વાત હોય તો સંગઠનની ચર્ચા થશે, પણ હાલ તો કહી ન શકાય કે વીસ તારીખે શું ચર્ચા કરવાની છે. એવા કોઈ મુદ્દા પણ નથી સામે આવ્યા કે ભાઈ આ મુદ્દા માટે મળવાનું છે, બરાબર છે. ક્ષત્રિય સમાજને અત્યારે એવો સંદેશો ગુજરાતમાં છે, બરાબર છે, કે વીસ તારીખે આપણે સામાજિક સંગઠનની ભાવનાથી મળવાનું છે, કોઈ રાજકીય પક્ષ કે પાર્ટી એવું કંઈ કહેવામાં આવ્યું નથી.
પીટી, પરસોત્તમ રૂપાલાવાળું આંદોલન એ પૂર્ણ થઈ ગયું કે હજી શરૂ જ છે તમારું?
આમ તો જનરલી જોવો તો પરસોત્તમભાઈ રૂપાલાનું આંદોલન તો આપ જાણો છો, એને પાંચ પાંચ વાર માફી માંગી હતી, પણ પાંચમી વારે સમાજે એમને માફ તો નથી જ કર્યા. ત્યાં તાજેતરમાં પાછી એવી ટિપ્પણી કરી, બરાબર છે, તો એ પરસોત્તમભાઈ શું કરવા માંગે છે ને એ પેલા સમજાતું નથી. ક્ષત્રિય સમાજનો રોષ માંડ શાંત થયો એમ કહી તો કહી શકાય. તો ફરીવાર અમારા ભગવાન એટલે હિન્દુના ભગવાન, પણ અમે તો ચંદ્રવંશી છીએ, સૂર્યવંશી છીએ, અમે ભગવાન રામના પુત્રો છીએ, અને એની આવી જો ટીકા ટીકમ અને રામને બીકણ બતાવે અને પછી માફી માગીને કહે કે હું તો રાવણનું કહેતો હતો રામનું કહેવાય ગયું, પણ એના અંદર પડેલી જે વાત છે અને આવી ટિપ્પણી કરી અને એ શું કરવા માંગે છે સમજાતું નથી.
હમ હમ
ખરેખર પરસોત્તમભાઈ ભાજપની ઘોર ખોટ છે એવું લાગે છે મને. તો પરસોત્તમભાઈને જો સમજવું જોઈએ, હજી સૌરાષ્ટ્રમાં એનો રોષ નથી, પણ ગુજરાતમાં તો શરૂઆત થઈ ગઈ છે, તો આ મુદ્દે પણ આવતા સમયમાં સમાજે ચર્ચા કરી અને આ મુદ્દાને પાછો લેવો પડશે કે પરસોત્તમભાઈ વારંવાર આવી ભૂલ કેમ કરે? હજી ઓલી ભૂલ તો આપણે માફ એને કરી જ નથી અને શા માટે કરવાની?
હમ
પણ ક્ષત્રિય સમાજને એમને મંત્રી ન બનાવ્યા તો ક્ષત્રિય સમાજને વાચા આપી, એટલે ક્ષત્રિય સમાજને એમ તો થયું કે ભાઈ આપણી વાત સાંભળી છે. જો આવડો મોટો કદાવર નેતા હોય અને એને મંત્રી પદે પણ ન મળે તો એક વાતથી ક્ષત્રિય સમાજ એટલો સંતોષ છે, એટલે વધારે ઉગ્ર નથી બનતા કોઈ બાબતમાં. પણ બે ત્રણ દિવસથી આ જે ટિપ્પણી આવી ત્યારથી પાછો સમાજમાં રોષ જોવા મળ્યો છે. મને ખૂબ ફોન આવે છે કે આને આનું કંઈક કરવું પડે, આ વારંવાર આવી ટિપ્પણી કરે અને ક્ષત્રિય સમાજને અને ભગવાનને ટાર્ગેટ શા માટે બનાવે?
બરાબર છે? આ તો વધારે વધારે નુકસાન એના પક્ષને જાય. ક્ષત્રિય સમાજ તો જે કરવાનું છે એ કરશે, બરાબર છે, આવતા સમયમાં કરશે, પણ એને બોલવામાં ખરેખર ધ્યાન રાખવું પડે. એને આવી કબૂતી કેમ શું છે સમજાતું નથી.
પણ આ સંકલન સમિતિમાં કેમ સંકલન નથી?
સંકલન સમિતિમાં સંકલન છે જ. જે અમારે છેલ્લે અઠ્યાવીસ છ જે મિટિંગ થઈ તમામ સંસ્થાઓની, ત્યારે દરેક મુદ્દાઓ સરકારમાં રજૂ કર્યા છે માગણીઓ સાથેના, એટલે કે જ્યાં જ્યાં અન્યાય થયો છે બધા મુદ્દાઓની ચર્ચા કરી છે અને એના માટે સરકાર બોલાવવાના છે. એટલે એ જ્યારે બોલાવશે ત્યારે ચર્ચા કરવામાં આવશે.
પણ પીટી, તમે એવું કહો છો કે સંકલન છે, બીજી બાજુ તમે એવું કહો છો કે વીસ તારીખની અમને કઈ ખબર જ નથી.
તો પણ આ સંકલન સમિતિએ ક્યાં નિર્ણય જાહેર કર્યો છે કે સંકલન સમિતિના માધ્યમથી ક્યાં બાપુ આવે છે?
પણ છે તો રાજપૂતની જે સંકલન સમિતિમાં રાજપૂતની જ અલગ અલગ, ક્ષત્રિય
બાપુ કહે છે સંકલન,
ગોતા ગોતા સંસ્થા ખાતે જ બેઠક.
સમાજની જ હતી. ગોતા રાજપૂત ભવન પટે સંમેલન છે, એની તૈયારીઓ થઈ ચૂકી છે, એની જાહેરાતો થઈ ચૂકી છે. પીટી,
આ તો એ તો હું કહું છું કે સંકલન સમિતિએ ઝંડો નથી લીધો, કે સંકલન સમિતિએ આમંત્રણ નથી આવ્યું કે તમે પાર્ટી બનાવો કે સંગઠન માટે આવો.
હમ
બાપુએ સંકલન સમિતિના કોઈ પણ એક બે સભ્યોને કીધું હશે, મારી જાણકારીમાં નથી, તો એને ગોતામાં આ કાર્યક્રમ ગોઠવવા માટેનો સંકલન સમિતિએ વ્યવસ્થા કરી દીધી હોય, કારણ કે ક્ષત્રિય સમાજનું જે ગોતા ભવન છે એટલે કદાચ ત્યાં કાર્યક્રમ કરવા માટે હા પાડવી પડે. જો રાજકીય હોય તો તો કોઈ દિવસ સંકલન સમિતિ સહમત ન થાય, હું તમને વિશ્વાસ સાથે કહું છું.
છે હવે શું પીટી, હવે કઈ દિશામાં અચાનક શંકરસિંહ બાપુને સમાજ કેમ યાદ આવ્યો?
હવે તો શંકરસિંહ બાપુ જ કહી શકે કે સંગઠન માટે આવે છે કે રાજકીય પક્ષ માટે આવે છે, ક્ષત્રિયોને વિશ્વાસમાં લઈને નવી પાર્ટી બનાવવા માંગે છે, તો ક્ષત્રિયોનો અવાજ જે છે એ બાપુએ સાંભળવો પડે. અને જો સમાજથી મોટું તો કોઈ નથી, ઉપર ભગવાન નીચે સમાજ, એની વચ્ચે એનાથી મોટું કોઈ હોય જ ન શકે, કોઈ ન હોઈ શકે એમ સિવાય ભગવાન સિવાય.
હમ
તો એમની સંમતિ
એમને પીટી કોઈ હોય ન શકે. તમે એવું કહો છો, કદાચ શંકરસિંહ બાપુ એવું કીધું કે મારે રાજકીય પક્ષ બનાવવો છે, તો તમે રાજ સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાની વાત કરો છો, એમાં કેટલા ભેગા રહીએ?
એ એ જ હું આપને કહેવા માંગુ છું કે રાજકીય પક્ષ બનાવવો છે એવી વીસ તારીખે જાહેરાત કરશે ત્યારે અમે અહીંયા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં, બરાબર છે, એ સંકલન સમિતિના માધ્યમથી આખા સમાજને ભેગા કરશું જેમ આંદોલન વખતે કર્યા એમ. અને ત્યારે બધાના વિચાર જાણશું કે બાપુ પાર્ટી બનાવે છે એમાં જોડાવવું ન જોડાવવું, અથવા સરકાર બોલાવે છે તો સરકાર તમારા બધા પ્રશ્નો છે, બરાબર છે. જો સરકાર નહીં પણ પોસાય નહીં, ક્ષત્રિય સમાજ ભાજપથી અલગ રહે તો, અને ભાજપમાં નેવું ટકા ક્ષત્રિયો છે, હવે નવા પક્ષમાં જવા માટે ક્ષત્રિયોને પૂછવું પડે ને. હું એક કહું એ પણ ન ચાલે ને સંકલન સમિતિ કે એ પણ ન ચાલે. સંકલન સમિતિએ જાહેરાત કરવી પડે કે આપણે ક્ષત્રિયોએ શું કરવું છે. તો એ સંમેલન વખતે પાંચ સાત લાખ માણસો ભેગા થયા એવું એક મહાસંમેલન બોલાવવું પડે અને એની વચ્ચે આ વિચાર ગોષ્ઠી અને વિચાર પરામર્શ થઈ.
પેટી, મારો મારો તમને આમાં જ એક સવાલ છે. સંકલન સમિતિ બધી વાત કયો, પરસોત્તમ રૂપાલા વખતે હું અંદરો અંદર માથાકૂટો થઈ હતી
શું થયું? યસ,
ના, માથાકૂટ તો
બધાને ક્યાંક દબાવવાના બધા પ્રયત્ન થતા. તમે પણ જાણો છો, તમને સોશિયલ મીડિયાના માધ્યમ પર ઓડિયો ક્લિપ, પૈસા અનેક આરોપસર તમને પણ બદનામ કરવાના પ્રયત્નો થયા હતા.
આ પણ મને બદનામ કરવાના પ્રયત્નો થયા કે મને સ્થાનોમાં બેસાડી બેસાડી દેવા માટેના પ્રયત્નો થયા, કારણ કે આ આંદોલનમાં અને આ ક્ષત્રિય સમાજમાં સૌથી મોખરે અને સૌથી મેં કોઈ જાનની પરવા નથી કરી, બરાબર છે, કે મારા સામ્રાજ્યની પરવા નથી કરી. એ રીતે હું સામાજિક માણસ છું, રાજકીય માણસ તો હું છું નહીં.
હમ
અને મેં પ્રતિજ્ઞા લીધી છે કે ગામનું સરપંચ પણ ક્યારેય ન થવું, સમાજ માટે જીવવું છે અને સમાજ માટે મરવું છે, આ મારું સૂત્ર છે.
પીટી?
એમાં ઘણી બધી મારે ભોગવવાનું આવ્યું છે, પણ એ મને પર્સનલ બાબત છે મારી.
પણ થોડા પદ્મિનીબાઈ અમારા મંચ પર આવીને એવા આરોપ લગાવ્યા છે કે આ રાજકીય બની ગયું હતું, મંચ આ બધાએ કબજે કરી લીધું હતું, રમજુબા, આ બધાનું નામ છે.
રમજુભા, કરણસિંહ બધા પર આક્ષેપો લગાવ.
હવે એમાં એવું છે, જે સંકલન સમિતિના આમ તમે જુઓ તો ચૌદ સભ્યો છે, ટોટલ સત્તર, હવે સત્તર થયા સૌરાષ્ટ્ર અને ગુજરાતના મળીને, અને એકસો ને વીસ સંસ્થા છે.
હમ
હવે એકસો વીસ સંસ્થામાં માનો કે એને કદાચ આમાં સામેલ નહીં કર્યા હોય, બરાબર છે, કારણ કે હું તો જો સંકલન સમિતિમાં ભૂતકાળમાં નહોતો, બરાબર છે, અને હાલ પૂરતો પણ મેં ત્યાં એવી જ જાહેરાત કરી હતી કે આંદોલન અને ઓપરેશન રૂપાલા સાહેબ પૂરતો જ હું છું, અને હવે કાયમ માટે એટલા માટે રહેવું છે કે જો સમાજને અન્યાય થાય અને કોઈ પણ એવા નિર્ણય લેવાય તો એ નિર્ણય હું કોઈ પણ સંજોગોમાં સમાજને સાથે રાખી અને સમાજને પૂછી.
એમને તમે પદ્મિની બાની વાત સાથે સહમત છો કે નહીં? મારો સવાલ આ છે કે રાજકીય રૂપ લીધું હતું, મંચથી દૂર રાખ્યા હતા, મંચ કબજે થયા હતા?
ના, એમાં એક આપને કહું કે જે તે વખતે આપણી વાત છેલ્લી ફોર્મ ખેંચવાની બાવીસ તારીખ હતી, ત્યાં સુધી કોઈ વસ્તુ હતી નહીં, ખાલી રૂપાલા સાહેબની ટિકિટ કાપવાની વાત હતી. પછી સરકાર બાવીસ તારીખ સુધી ન આપ્યા, એટલે માનો કે કોંગ્રેસને સમર્થન આપ્યું એમ માનો, પણ અમે તો એવું નિવેદન બધે કર્યું હતું કે ભાજપને મત ન દેવા, સામે સક્ષમ ઉમેદવાર હોય, અપક્ષ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, કોઈ પણ પાર્ટી હોય, તો એને મત આપવા.
હા, બિલકુલ.
તો એ બધાને માનસિક એવું થયું હોય કે આ કોંગ્રેસીકરણ થઈ ગયું અથવા આ રાજકારણનો વાત થઈ ગયો. પણ રાજકારણની વાત પહેલેથી છેલ્લે સુધી નહોતી, કોંગ્રેસની વાત નહોતી. આજ પણ કે ક્ષત્રિય સમાજમાં નેવું ટકા કોંગ્રેસમાં આવી જાય, નેવું ટકા ભાજપમાં આવી જાય, તો એ કોઈ કોઈના પક્ષના કહેવાથી ન જાય, કારણ કે સમાજ છે એ પક્ષ નથી.
પીટી, પણ તમે કીધું કે ક્ષત્રિય સમાજ એ ભાજપની સાથે છે અને ભાજપ એ ક્ષત્રિય સમાજ સાથે છે. એક સમય હતો કે તમારા ચાર ચાર મિનિસ્ટ્રી મિનિસ્ટર હતા, ગરાસિયામાંથી એક કે બે મંત્રીઓ આવતા, અલગ અલગ
અને અને તને કહું ચાર, કિરીટસિંહ રાણા કહી દ્યો, પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, હુકુભા, આ બધા હતા.
ધર્મેન્દ્રસિંહ, હકુભા, અને આજે તમે સમજો તો એક જ બળવંતસિંહ રાજપૂત છે.
ધર્મેન્દ્ર ચાર
સૌરાષ્ટ્રમાંથી તો એક પણ ગરાસિયો રાજપૂત એ મંત્રી નથી.
તો એ જ અમારો પ્રશ્ન છે ને. અમે જે તે વખતે સરકારમાં એ જ રજૂઆત કરી હતી, છતાં જી
તો તમે ખુલીને બોલો, ખુલીને એ વાત કેમ નથી બોલતું કોઈ?
ખુલીને વાત મારા જેવો તો બોલે જ છે, પણ ખુલીને એટલા માટે વાત કરવાની થાય કે તમને એટલું જ હું તમને ચોક્કસપણે કહું કે ભાજપના ચાર ચાર મંત્રી ક્ષત્રિયના હતા, તો આપણે ભાજપ સાથે તો જ નેવું ટકા રાજપૂતો હોય.
હમ
હવે પરિસ્થિતિ એવી થઈ કે મુદ્દો હતો પરસોત્તમભાઈ રૂપાલાનો, અને પરસોત્તમભાઈના આ ઐતિહાસિક જે સંમેલન થયું, જે આઝાદી પછી પહેલી વાર થયું હશે ક્ષત્રિયોનું, અને ક્ષત્રિયો બધા એક મંચ ઉપર આવ્યા, એ અસ્મિતાનો સવાલ હતો, રાજકારણનો તો પેલા સવાલ જ નહોતો. પણ ભાજપ એ વાત ન સ્વીકારી, ન સ્વીકારી, આટલો રોષ હતો ક્ષત્રિયોમાં. આપ જાણો છો કે શું હતું એ બધું વધારે મારે કહેવાની જરૂર નથી. ન સ્વીકાર્યું એટલે ક્ષત્રિયો ભાજપથી થોડા અલગ થયા, અને જે તે વખતે મંત્રીઓને પણ બધાને પત્તા કાપી નાખ્યા હતા, હકુભાના કે કેસી રાણાના કે ચારે ચાર મંત્રીઓના, અને પછી નવા મંત્રીમંડળમાં બળવંતસિંહ રાજપૂતને લીધા.
હમ
છતાં પણ અમારી માગણી ત્યારે એવી નહોતી કે પરસોત્તમભાઈની ટિકિટ કાપીને તમે ક્ષત્રિયને.
બાપુ, શું અપીલ કરશો સમાજને? વીસ તારીખે વીસ તારીખે આ ક્ષત્રિય અસ્મિતા સંમેલન થઈ રહ્યું છે, શું અપીલ કરશો અને તમને લાગે છે કે ક્ષત્રિય સમાજમાં એક તાકાતની જરૂર છે?
ક્ષત્રિય સમાજમાં પૂરેપૂરી તાકાતની જરૂર છે, અને ક્ષત્રિય સમાજે જે ભરોસો મૂક્યો છે ને સંકલન સમિતિનો, એ સંકલન સમિતિની કોઈ તાકાત નથી કે ક્ષત્રિયના વિરુદ્ધમાં જઈ અને કોઈ પણ કાર્યમાં સહમતિ દર્શાવે તો શું થાય ને એ સંકલન સમિતિના દરેક સભ્યો જાણે છે, હું પણ જાણું છું. અને હું પણ એમનો કહું, p t jadeja એટલે સમાજને, સમાજ એટલે p t jadeja નહીં. પણ અત્યારે તો સમાજે એવું વિશ્વાસ મૂક્યો છે કે ક્ષત્રિય સમાજ એટલે સંકલન સમિતિ ને સંકલન સમિતિ એટલે ક્ષત્રિય સમાજ. હવે એમાં જો કોઈ પણ વસ્તુ કાંઈ પણ થાય, ઘણીવાર વિચારોથી મતભેદ હોય, બરાબર છે, મનથી ન હોય, તો ઘણી ચર્ચાઓ થતી હોય અમારા સંકલન સમિતિમાં. તો ત્યારે પણ ત્યારે અમે જવાબ આપ્યા જ હોય કે જે જવાબ તમને ઇન્ટરવ્યુમાં ના આપી શકતો હોઉં અને ભવિષ્યમાં આપવાના થશે ચોક્કસ પણ આવીશ, ખુલ્લા મેદાનમાં આવીશ.
બિલકુલ.
જેમ આંદોલનમાં હતો, હું ઓલ ઇન્ડિયા લેવલે કામ કરું છું અને ચાલીસ વર્ષથી સમાજની સેવા કરું છું, અને કદાચ ક્ષત્રિય સમાજમાં સમાજની સેવા કરવામાં કદાચ નંબર વન તન મન અને ધનથી.
પીટી, મારે છેલ્લો સવાલ પૂછવો.
તો સમાજ મારું માને
પદ્મિનીબાઈ એવું કીધું, મારે છેલ્લો સવાલ, પદ્મિનીબાઈ એવું કીધું કે આંદોલન સાચા મારે કેવા સાચું હોત તો એનું પરિણામ મળ્યું હોત. આ તો ગુજરાતમાં કે પરિણામ મળ્યું ને ગેનીબેન જીતા તો દમ ઉપર જીતા.
એ તો જો એમાં એવું હતું કે આ આંદોલનમાં બધી સંસ્થાઓ સાથે હતી, એમ અખિલ ગુજરાત રાજપૂતી આશ્રમ, કરણી સેના, બરાબર છે, એવી એકસો વીસ સંસ્થામાં ત્રણ ચાર સંસ્થાઓ એવી હતી સ્ટ્રોંગ, બરાબર છે. તો એમાં કરણી સેનાના ભાઈ મકરાણા હતા, એને રાજસ્થાન, એમપી, હરિયાણા બધે જ પ્રવાસ ગોઠવી અને ઘણી બધી મહેનત કરી અને ઓછામાં ઓછી સો એક સીટનું નુકસાન થયું, પણ પાસઠ સીટ તો સીધી તમે જોઈ શકો કે આ આંદોલનને અસર કરતી છે. જે આંદોલન આપણે ગુજરાતમાં ચલાવ્યું એને લગભગ સાત રાજ્યોમાં ચલાવ્યું અને ટાઈમ ટૂંકો હતો, નકર અમારી પણ ઈચ્છા એવી હતી કે ઇન્ડિયા લેવલનો એક આપણે આયોજન કરીએ, ક્ષત્રિય સમાજના સંગઠનની વાત કરીને એક રથયાત્રા કાઢીએ દરેક શહેરોમાં અને ક્ષત્રિયોને એક મંચ ઉપર બેહાડવાની કોશિશ કરીએ. અને ત્યારે ક્ષત્રિયોને આપણે પૂછીએ કે ભાઈ બાવીસ કરોડ ક્ષત્રિય હોય તો હું તો છાતી ઠોકીને કહું છું કે આ દેશના પ્રાઇમ મિનિસ્ટર કાયમ માટે ક્ષત્રિય હોય. બાવીસ કરોડ એક મત લે તો ચુમ્માલીસ કરોડ થઈ જાય, પણ બાવીસ કરોડ એક છત નીચે બેસે નહીં, અને બેસે તો અહીંયા પણ મુખ્યમંત્રી ક્ષત્રિય જ થઈ શકે.
એમ તો બાપુ શંકરસિંહ વાઘેલા પછી કે ક્ષત્રિય સીએમ ગુજરાતને ક્યાં મળ્યા?
હમ
એટલે શંકરસિંહ બાપુ હો હવા હોદી માંડ ખેંચી હઈ કા મારા ખ્યાલથી ભૂલતો ન હોય તો.
શંકરસિંહ બાપુ આપણી કોઈ કોઈ પણ પક્ષે બાપુને મુખ્યમંત્રી નહોત બનાવ્યા, બાપુ પોતાની તાકાતથી, બરાબર છે, અને નવો પક્ષ બનાવી અને એક વર્ષ એને શાસન કર્યું. તો શાસન તો આપ જાણો છો કે નવા પક્ષના કોઈ પણ અત્યાર સુધીમાં કેશુભાઈ પટેલ હોય કે શંકરસિંહ બાપુ હોય કે કોઈ પણ બાપુ હોય કે કોઈ પણ સમાજ હોય, પછી ઠાકોર સમાજ હોય કે કોળી સમાજ હોય કે પટેલ સમાજ હોય, બરાબર છે, અને કેશુભાઈ આ બનાવી હતી, બરાબર છે, નવી, બરાબર છે, એને લગભગ પાંચ જ સીટ મળી હતી મારા ખ્યાલ મુજબ,
હમ
હા બરાબર.
બરાબર છે. તો બાપુ તો પોતાના સ્વબળે, પોતાના કાંડાના બળે સરકાર એને મુખ્યમંત્રી નથી બનાવ્યા, બરાબર, પોતે બન્યા છે.
તો બાપુની સાથે રહેશો? બાપુ બાપુ જે નિર્ણય લઈને આવે સમાજનો કે રાજકારણનો એની સાથે છે પીટી? પીટી
સમાજ નહીં, p t jadeja બાપુની સાથે રહેશે કે નહીં?
p t jadeja સાથે સંગઠનની વાત હશે, ક્ષત્રિય સમાજની વાત હશે, રાજકારણની વાત હશે તો નહીં રહો. અત્યારે કહું છું ને એકવીસ તારીખે કહીશ, અને કોઈ ન બોલે તો પેલો બોલવા વાળો હું આવીશ.
હમ ચલો તો આપણે ફરી એકવીસ તારીખે જોડાશું પીટી આ મંચ ઉપર ને ચર્ચા કરીશું તમારી સાથે. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી
આભાર પીટી. તો Kishan, બિલકુલ પોલિટિકલમાં અલગ અલગ જવાબો મળી રહ્યા છે,
જી, thank you.
પણ
પરંતુ એક વાત ચોક્કસ છે કે ભલે ચૂંટણી ન હોય પરંતુ ક્ષત્રિય સમાજે રાજ્યની રાજનીતિમાં અત્યારે ગરમાહટ લાવી દીધી છે.
અને બધાની એક જ વાત છે,
કેટલાય ક્ષત્રિય સમાજના નેતાઓને કિશન સપના આવવા માંડ્યા છે કે આપણું હવે શપથ ગ્રહણ સમારોહ જ છે સીધો, આ જ સપના હવે ક્ષત્રિય સમાજના ધારાસભ્યો છે.
ચાલવાનું. અને દીક્ષિત, આમાં આમાં પોલિટિકલી એ વિચારવા જેવું છે કે કોણ એ લોકો છે કે જે હજી આને થમવા નથી દેતા
કિશન, આમાં તમને કહું કે જે ક્ષત્રિય ધારાસભ્ય છે ને, ગેનીબેનના જીતવાથી ખબર છે અમુક ઠાકોર નેતાઓના સપના આવતા હતા કે અમારું મંત્રી પદ ફાઇનલ છે, હવે ક્ષત્રિયોના સપના આવવાના.
મિનિસ્ટ્રીમાં ફાઇનલ,
અને આ તો ભાઈ હેઠે હાકડ ભોગવવાનું નથી, સપના આવે ને જોવાની છૂટ છે, નિર્ણય તો ઉપરથી બે જણા લેવાના છે, એ વાત પાછી ફાઇનલ છે.
અને એ પછી આવા અને એવા લોકો એ પાછળથી પુશઅપ કર્યા કરે કર્યા કરે, જે ઓલી વખતે પણ રાજકોટમાં જોવા મળ્યું હતું. પણ ખેર બધા એક વાત કહી રહ્યા છે દીક્ષિત, કે શંકરસિંહ પાસે સમાજની વાત હોય તો ઠીક, રાજકારણની હોય તો બાપુને નો એન્ટ્રી.
રાજકારણ નહીં.
એટલે હવે ઠેર શું થાય છે, પણ ગુજરાતમાં હાલ આ ચર્ચાનો વિષય છે અને આવી જ ચર્ચાઓ માટે ન્યૂઝરૂમ જોતા રહેજો, અમને આવો નવો પ્રેમ આપતા રહેજો.
બાપુ શું કરે છે એ આપણે ખબર પડશે.
નમસ્કાર.